તો વાંધો નહીં, જો આટલા કપડાં ધોવાઈ જાય ને પછી હું બીજા કપડાં તને આપી જઈશ હો.
અત્યારે મોર ઉડે ચકલી ઉડે રમવાનું, અને જે હારી જશે એ સોડા પીવડાવશે, બરોબર? નક્કી? મોર ઉડે ફર, ચકલી ઉડે ફર, ગાય ઉડે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે જો સાડા નવ વાગી ગયા છે અને દિત્યાબેન નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે એને હવે આજે આંગણવાડીએ જવાનું છે. હમણાં આઠ દસ દિવસ થયા દિત્યા આંગણવાડીએ ભણવા જ નથી ગઈ. રોજ દસ નવીન બાના કાઢતી હતી, પણ આજ ફાઇનલી આપણે એને છે ને ધરાર તૈયાર કરી દીધી છે આંગણવાડીએ જવા માટે. કા દિત્યા?
જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
પછી
મારા કાકા મને મૂકવા આવે.
કાકા મૂકવા આવે છે. ચાલો બેગ ને બોટલ ને લઈ લ્યો,
લઈ લે, બેગ કોણ લે?
પાણી પી લ્યો. ચાલો તો દિત્યાબેન વહી ગયા છે આંગણવાડીએ અને મારે જો કપડાં ધોવા બેસવું હતું તો અતુલ ઉપરથી આવ્યો કે ભાભી તમે રહેવા દો, તડકો બહુ છે અને તમે થાકી જાશો, એ કે તમે છાંયે બીજું કામ કરી લ્યો, હું કપડાં ધોઈ દઉં. તો જો અહીંયા અતુલ છે ને કપડાનું ટબ ભરીને બેસી ગયો છે ને કપડાં ધોવે છે.
હાલો, કોઈને કપડા દેવાના હોય તો દઈ જઈજો અહીં.
તને મસ્ત આવડતા હશે ને ધોતા, કેમ કે રાજકોટ ધોતો હશે ને તું કપડાં.
ફૂલ ત્યાં હું કપડા ધોવાનું જ કામ કરું.
હા તો વાંધો નહીં, જો આટલા કપડાં ધોવાઈ જાય ને પછી હું બીજા કપડાં તને આપી જઈશ હો.
આ લોકો પણ ત્રાસ દીધો, બે દી આવ્યા એમાંય કામ કરાવી લે મારી ભાઈ.
બે દી કાંઈ નથી, મહેમાન એક જ દિવસના હોય.
કમેન્ટ કરો મારા માટે મિત્રો.
તો આપણે છે ને આજે પોરો મળી ગયો છે કપડાં ધોવામાંથી, એટલે ફાઇનલી જો અતુલ કપડાં ધોવા બેસી ગયો છે.
તમારો વિડીયો બનાવું.
જોઈએ આપણે એને કેવા કપડાં ધોતા આવડે છે. મારે બીજી વાર ન ધોવા પડે તો સારું. આ ધોવાઈ જાય એટલે પછી મને કહી દે કે છે તો હું બીજા કપડાં આપી જાઉં. બીજા ઘેર જવાનું છે?
હા, હમણાં મારે બીજે ઘેર જવાનું દસ વાગે.
અરે અરે તો હરખા ધોજો, ઉતાવળમાં કઈ મેલા ન રાખી દેતા. સરસ આવડે છે કપડાં ધોતા, તો વાંધો નથી. વાહ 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 વાહ. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમે જો આરામ કરીને આવી ગયા છીએ રસોડામાં. હું રસોડામાં આવું એટલે આ બે ભાઈ મારી વાહ હોય રસોડામાં આવી જ જાય, ખબર નહીં શું કામ હોય અહીં રસોડામાં. તો તો નરેશ તો અહીંયા કંઈક યુનિક વસ્તુ જ કરે છે.
ડ્રાયફ્રૂટ શરબત સિરપ છે આ.
હા સિરપ છે, લઈ આવ્યા પણ હલતું નથી સિરપ.
એટલું જામી ગયું, એટલું જામી ગયું કે ઉપર ડ્રાયફ્રૂટ ડ્રાયફ્રૂટ બધા ઉપર આવી ગયા, સિરપ સિરપ નીચે રહી ગયું.
ઉનાળામાં જામી જતું હશે
આમાં એવું છે.
તો પછી આઈડિયા.
પછી ભાઈ લીમડાની હરી નાખી, હવે કડવું ન બની જાય તો સારું.
તો હવે જો એ લીમડાની હળી નાખીને બધું હલાવે છે.
સિરપને મિક્સ કરવું પડશે.
અહીં નીચે ઢોળા હે ને નરેશ, તો કીડિયું થાય, કીડિયું જાતી જ નથી.
એ બિછાડ્યું ને ક્યાંક તો રહેવું ને લા, આ તો હાવ કીડીઓની પાછળ પડી ગઈ.
અને અહીંયા જો અતુલ બનાવે છે ચા.
હાલો,
તને તારા હાથનો જ ચા ભાવે, બીજા બનાવી દે એ ન હાલે?
ઈનો આવે.
કેમ ઓછું દૂધ નાખ?
આ હું આસો રાખે, પાણી નાખે અહીં તો.
અમે પાણી નાખતા જ નથી. આગળ મેં તને કીધું તું તો ખરી કે અમે નકરા દૂધ.
આ મહેમાન ને પાણી વાળું.
એ વાત સાચી, મહેમાનને પાણી વાળો.
મહેમાનને પાણી વાળો સાફ હોય, એને પીવું હોય તો જ પાણી નો નાખે.
અમે પાણીવાળો ચા તો બનાવતા જ નથી, અમે નકરા દૂધનો જ ચા બનાવીએ, પણ આ મહેમાનને વિશ્વાસ નથી આવતો અમારા ઉપર, એટલે પછી મહેમાનને અમે છે ને કરવા દઈએ. આ બાજુ સિરપ હલાવવાનું ચાલુ છે અને અહીંયા જો ચાય બને છે. હું હાવ ફ્રી છું, બે ભાઈઓ કામ કરે ને હું ફ્રી છું, કેવું સારું મારે.
તો
ચાલો તો અત્યારે આઠ વાગી ગયા છે અને જો મેં રસોઈ કરી લીધી છે અને મમ્મી છે ને વાડીએ ગયા હતા, તો વાડીએથી જો ગુંદા, આખો ગુંદાનો ખટારો ભરીને લઈ આવ્યા છે. આપણી વાડીનો જ છે કે મમ્મી ગુંદા?
હા,
અથાણાની સીઝન હવે આવી ગઈ છે. આની પહેલા મેં કીધું તો એમ એકવાર તો આપણે ગુંદા આપી લીધા કા.
આ બીજા
હા, આ અમારી વાડીના ગુંદા છે. આ ગુંદા નાખવાના છે અને અહીંયા જો મમ્મી હા કાચો સંભારો કરવા માટે આ બધી ગુંદામાંથી ઠળિયા કાઢે છે.
કાશી અંબારી
અને આ જો ગુંદા છે ને આપણે એમાં હળદર ને મીઠું નાખી ચોખા પાણીથી ધોઈ અને હવે છે ને આપણે જો દેશી ચૂલા ઉપર મૂકી દઈએ બાફવા. આપણે ચૂલા ઉપર બાફવા માટે મૂકી દીધા છે. બફાઈ જાય ને પછી એમાંથી ઠળિયા કાઢીને સૂકવી દેશું, પછી અથાણામાં નાખશું આપણે, સુકાઈ જાય પછી. તો થોડાક ગુંદા છે ને એ આપણે જો અત્યારે મમ્મી હાથે છે, તો પેલા એને શું કરવાનું?
ખુમાણ તેલવા રાત કર્યો, મીઠું લીધું, હળદર લીધી, સોય પર ભૂહ્યા, આમ અંદર ભૂહ્યું, નિમક નાખ્યું,
હમ આ આપણી બરણી છે, આમાં આથવાના છે ને આ જો આમાં છે મીઠું ને હળદર છે ને.
આ મીઠું ને હળદર.
હમ
હવે હા ચોખે પાણીએ લઈ ધોઈ ને આમ નાખી દેવાની, માથે નિમક નાખી દેવાનું,
હમ પાણી નાખવાનું કે
હવારી નાખવાની.
તો અત્યારે ઉનાળો ફૂલ છે ને અમને બધાને સોડા પીવાનું મન થયું, પણ કોઈ આમાંથી પૈસા કાઢવા માટે તૈયાર નથી. જો આ તો કાઢશે જ નહીં કોઈ દી, મારી પાકીટમાંથી ચોરીને આપે ને આ નથી કાઢતો. તો પછી અહીંયા નો કાઢે તો હું કે હું પણ શું કરવા કાઢું, હું પણ પછી વદાળમાં ભરાઈ ગયો.
હું એનો કાઢું, હું એનો કાઢું, હું એનો કાઢું.
હે હા, અહીંયા બધા અમારે પછી એક કરતા એક ચડિયારા છે. એટલે પછી અમે અમે નક્કી કર્યું કે અત્યારે મોર ઉડે ચકલી ઉડે રમવાનું, અને જે હારી જશે એ સોડા પીવડાવશે. બરોબર? નક્કી? પાકું ને?
હા,
ડીલ ને? ડીલ ને? હાલો, પછી ફરી નહીં જવાનું, સમજાણું?
કોઈ ન ફરે, બોલા થોડાક કોઈ ફરે.
હા હા, ખબર છે આની પેલા આઈસ્ક્રીમમાં અને એમાં.
હું ફરી જ નથી, મેં નહોતી કુલ્ફી ખવડાવી દીધી.
નહીં નહીં,
હા, પછી અતુલે કપડા ધોયા હતા.
ચાલો તો
મેં સવારના પોરમાં કપડા ધોયા ભાઈ.
હા, બધા પોતપોતાના ઓલા શરત પ્રમાણેનું કામ કરે જ છે.
હાલો, વાંધો નહીં. મોર ઉડે ફર, ચકલી ઉડે ફર, ગાય ઉડે.
ન ઉડે
હાલો હાલો હાલો, ગયો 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 ગયો, હા ગયો ગયો ગયો, બરોબર. હા, અતુલ એક એક પોઈન્ટ ગયો એને. એટલે હજુ ત્રણ વાર રમવાનું, બરોબર? ત્રણ વારમાંથી જે વધુ વાર નીકળી જશે ને એ પીવડાવશે, સમજાણું?
આ ખાંગી
હાલો, તારે બોલવાનું.
મોર ઉડે, ભેંસ ઉડે, પોપટ ઉડે.
ખરું ન ઉડે એમ જ ન હોય, આમ કરવાનું હોય. તું તો ચીટિંગ કરે, આમ આમ ઊંચી
હાલ હાલ હાલ,
હા હા હાલ હા.
આંગળી કરવાની.
ભેંસ ઉડે.
અહીંયા જ કરી દીધો, અહીંયા જ કરી દીધો.
હું ખાલી ઓલું કર્યું, મેં ખાલી એમ બીવરા,
નહીં નહીં નહીં, હા તો આ બે પોઈન્ટ થઈ ગયા, સમજાણું? હવે બે પોઈન્ટ. હવે તો ખાલી ખાલી આપણે ઓલું કરીએ એવું થાય ત્રણ માંથી.
અતુલ ઉપર જ આવશે આજ સોડા પાવા.
અમે બીવરાવા હાટું ખાલી કર્યું હતું.
બીવરાવા એમ ન હોય બીવરાવાનું તો, એટલે તને પેલા કીધું તું આખું ઊંચું કરવાનું. હાલ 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 હાલ, હવે એક વાર હું છે ને જલપા બોલશે.
મોર ઉડે, ચકલી ઉડે, કાબર ઉડે, કોયલ ઉડે, દિત્યા ઉડે.
ના.
આને ખબર જ નથી પડતી, ત્રણે ત્રણ વારમાં તું ગયો.
મને
અરે
અરે બે વાર ઓલું થઈ ગયું તું, પછી એવું કે હવે ખોટું બીજાને ઓલું જીત દેવી ને હું
ના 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 ના, પછી તો એમાં બાના કરતા જો હારી જાય ને પછી
હાલો હાલો પીએ, હાલો પીએ, હાલો પીએ.
હા જોઈ, આ મોજ કરી ગઈ, આ મોજ કરી ગઈ એમાં મફત.
આને
દિત્યાને નહીં, હું મારી છોડે દિત્યા નહીં,
ના ના, હાલો પીએ.
હા હાલ અપાય લઈ આવે,
તો હજી લેવા જાવી પડશે. અતુલ કાકા બજારેથી લઈ આવે તો થાય ને. કઈ પીવી છે બધા કહી દો.
ચા લઈ આવ ચા.
ચાલો,
મને મને ઓરેન્જ.
ઓરેન્જ ઓરેન્જ તો ઓલી ફેન્ટા કે મિરિંડા કે ફેન્ટા કે જે
ઓરેન્જ પીવી.
મને આવો વધે.
હોય લઈ આવજે.
હું નહીં લાવ, મન નો આવડે એવું,
લાવ તો પૈસા હું લેતો આવું.
મન ન આવડે
પૈસા તારા બાપમાંથી જ કાઢવાના છે.
મને ન આવડે.
તને, તને ન આવડે ને એવું મને ન આવડે.
નહીં, એવું મને ના આવડે.
પૈસા લાવ એવું મને આવડે.
એવું મને
લાવો હું લઈ આવી દઉં પૈસા, લાવો હું લઈ આવી દઉં, એમાં કઈ હોય નહીં. અતુલ તો ગયો ન્યા ન્યા રહ્યો. સોડા લેવા ગયો કે સોડા બનાવવા ગયો? કયા ન્યા ગ્લાસ લઈને બેઠી છું. બે ત્રણ વાર તો લૂસી નાખ્યા પણ હજી આવ્યો નહીં. આદિત્ય, અતુલ કાકાને તો કેટલી વાર લાગી, એટલી વાર લાગે એમ કે
કેટલી લાગે.
હવે જો આવતો લાગે, હવે જો દેખાણો દેખાણો, જો હાથમાં છે કે કઈ એમને આવે છે?
એ આવ્યો અતુલ કાકા.
હા દેખાય દેખાય દેખાય.
આવી ગઈ છે ઠંડી ઠંડી સોડા.
અરે આ તો ઉઘાડે પગે લાગે.
હા એટલે આ ઉઘાડ પગે જવાની માનતા હતી,
માનતા છે અત્યારે ભાઈ, મારી માનતા ચાલુ,
એ ગમે ત્યાં જાય ચંપલ નથી પહેરતો, એનું શું કારણ છે?
એને માનતા હશે ગામમાં.
ફોલોવર્સ ફોલોવર્સ વધી જાય.
ફોલોવર્સ વધે ને એની માનતા કરી અમે.
ઠંડી છે કે?
લઈ જાઓ.
લો જો મમ્મી તો ઓલો ક્રાઇમ નું સિરિયલ જોવામાં બિઝી હતા.
ચિયર્સ.
ચાલો આવી જાઓ તમે પણ પીવી હોય તો.
ચાલો તો હવે સોડા સાથે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ.
તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. ત્યાંથી તો બોલાતું પણ નથી.
Bye, good night.